મેઘરજ ખાતે આવેલ શ્રી પી.સી.એન.એન હાઈસ્કૂલ કેન્દ્ર ખાતે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેની અંદર ધોરણ 10ના વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી વિદ્યાર્થીઓની પરીક્ષા માટે પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય સંજયભાઈ જોશી તેમજ કેન્દ્રના સંવાહક સહિત શિક્ષકો તેમજ મંડળના આગેવાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે આવકારીને પરીક્ષા સફળ બનાવવા શુભેચ્છાઓ આપી હતી. જયદીપ ભાટિયા, અરવલ્લી. મેઘરજ ખાતે આવેલ શ્રી પી.સી.એન.એન હાઈસ્કૂલ કેન્દ્ર ખાતે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેની અંદર ધોરણ 10ના વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી વિદ્યાર્થીઓની પરીક્ષા માટે પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય સંજયભાઈ જોશી તેમજ કેન્દ્રના સંવાહક સહિત શિક્ષકો તેમજ મંડળના આગેવાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે આવકારીને પરીક્ષા સફળ બનાવવા શુભેચ્છાઓ આપી હતી. જયદીપ ભાટિયા, અરવલ્લી.